જહુ ના અમને રોમ રોમ છું ભાઈ.
તાજા તાજા.
હે હું ગોઠણ ઢેરના જળાની જહુ માતા લે.
અંગૂઠે ભાઈ, અંગૂઠે છે. ચોખા ચોખા ઉપર બે ફૂલ નાખો, પછી આવું પહેરાવો.
પેલો ફૂલ લઈ નાખો, એ થાળી ફૂલ ઉપર નાખો.
નાખો.
એક થાળી લઈ પછી રાખો હાલ.
એમાં
આમી કરો, આમી કરો.
આ ફૂલ નો હજમાં
એ ભાઈ મેં પરમાણ છે.
ભાઈ કઈ જ નાખવો પડે.
હા,
માં ના પાડે પછી તો શું કહીએ આપણે?
કોક દાડો લવનો રાખે.
જે લાલા કા આજ તો ટેમ મારો સોગળ્યો મારો.
ખમા બોલ.
સમય તારો છે.
તે ભાઈ આજ તો લાલા કા અઢારમો દીકરો મેં માતા જહુએ પૂરો કર્યો ભાઈ.
ખમા બોલ.
હા તે જોવા જો ભાઈ મારો છોકરો લાવો
પહેલા
હા લાલા
બોલ.
જે આજ તો મારા જહુનો વાજો ગાજો બધો. જો ભાઈ લાલા કા
હા માં.
તે આજ તો મારા જહોનો આલેલો છે.
ખમા બોલ.
તે આજ તો હીરા મને રાશિ બતાવવા આયા હતા, પણ રાશિ તો હું મારા ઘેર લઈને બેઠી છું.
ઓવા હા,
સાચી વાત છે બોલ.
હા પછી કુંડલીઓ મારા ઘેર હું જહુ કાઢીને બેઠી છું.
ખમા બોલ.
તે એવાની કુંડલીનું ની અડ કે મારા ભુવાનું ની અડ, મારી જહુ ને ઈવાની જોગણી ગમશે ભાઈ પડશે.
સાચી વાત છે.
એ કરશે. હા,
લાવો લખા.
જે આજવાનું નામ એને એની જોગણીને ગમ્યું હશે ને મને જહુન ગમ્યું હશે તો આનું નામ જયદીપ રાખજો. જય ભાઈ, જો સો વર્ષે કદી ખોટ નહીં પડે.
ખમા બોલ.
મારું નામ અહીંથી જયદીપ રાખજો. હવાનું આયુષ થા. હું કહું છું, મારો ભગવાન કહે છે લાલા કા હવાનું આયુષ થા, ભૂત પલિત કદી નડશે ન, મારી જહુનો આલેલ કદી ખોટ પડશે ન.
ખમા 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 ખમા.
ખમા બોલ.
ના રે, એ તો ભૂત પલિત ના મરીને આવે છે.
હા, તે લાલા કા તે દોઢ વાર બાર મહિના પહેલા બોલી હતી ભાઈ બહેરું નહીં હોય તો બહેરું લાવી આલો, તે બહેરું આવી ગયું કે તે હગું નતું થતું, હગું થઈ ગયું લાલા કા, હગું એ થઈ ગયું, બધી હરખાઈ આવી જઈને આ છોકરો આવી ગયો.
હવે ખરું. હવે
હું કહું છું, અને ઘર ધણીયો મને કુંડલી વતાવે તે કુંડલીનું પરમાણ યુવાને પથરી દુખવા આવી.
સાચી વાત છે બોલ.
હું કહું છું, મારા દેવનો કોમ છે, મને જહુને કુંડલી કોઈક વતાવત હું યુવાની
સાચી વાત છે બોલ.
પછી પડે હજી પડશે.
પેલી એ છું લાલા કા, હું પભણની બાપ છું. હું કહું છું, તે આનું નામ ભાઈ જો તમને ગમે ન ગમે પણ આનું નામ અહીંથી જયદીપ રાખજો, નામ બદલતા ન.
સાચી વાત છે બોલ.
ના
તમારી જોગણીને ગમ્યું છે જ જોગણીનો જ મારી જહુનો. હા, એટલે આનું નામ અહીંથી જયદીપ રાખજો. હોવાનું આયુષ ભાઈ કરશે, કદી એમાં ખોટ પડશે ન.
બેનો ભેગો નામ આવી ગયો.
યુવાની જોગણીને મન જહુન ગમ્યું છે, તે મજૂરી યુવાને ચો કરી મેં કરી છે.
સાચી વાત છે.
હા, મારા નામ પાછળ જો કદાચ ન હોય પછી હું દેવ શું કામનું ભાઈ.
સાચી વાત છે બોલ.
લ્યો ભાઈ, અને હોવાની ઉંમર થાય જો મારે જહુનો ભગવાન લે.
લઈ લે ભાઈ.
લ્યો ભાઈ, લઈ લે ભાઈ, છોકરા.
એ રોમ આગળ આગળ લઈ લે. હા,
આમ તો ભુવાને છોકરો તેડતા આવડે જ પાછો.
આવડે છે
હવે તો એથી બોલ ભૂવો ભાઈ.
તે નતો એટલે કે ના આવડ્યું, આ તો એટલે આવડ્યું ભાઈ.
ભાઈ,
હા, નતો એટલે કે ના આવડ્યું, આ તો એટલે આવડ્યું
સાચી વાત છે માં.
કોકના તેડતો કે બિયા તો ભૂવો
ભાઈ. હા,
ઓવા
એનો જ આવ્યો છે કે મહારાજ
વળી કેવું પડે ઉતરી જા.
એ ભાઈ એ મારો ગજો કે હા
એને જ દયા કરી.
ખરું માં.
નક દુનિયાની ચો વાતો હતી. સારું થાવ ભાઈ, નોમનું સારું થાવ. તે લ્યો ભાઈ, દોઢ પડી જાય હવે. દોઢ.